છવ્વીસ જુલાઈ એટલે કારગિલ વિજય દિવસ. આજના રોજ પાકિસ્તાનના ઘૂસણખોરોને કારગિલની ચોટી પરથી પરાસ્ત કરી ખદેડી મૂકવામાં આવ્યા હતા. તેથી આજના દિવસને કારગિલ વિજય દિવસ તરીકે સમગ્ર ભારત દેશ અને TAPI ના SONGADH માં ગંગા સમગ્ર ટીમ દ્વારા ભવ્ય ઉજવણી કરાઈ હતી.
કહેવાયું છે કે જિંદા રહેને કે મોસમ બહોત હૈ, મગર જાન દેને કી રુત રોજ આતી નહીં. ત્રેવીસ જુલાઈ એટલે કે કારગિલ વિજય દિવસ. આ દિવસે સમગ્ર ભારત દેશમાં કારગિલ યુદ્ધમાં વિજય મેળવવા માટે પોતાના પ્રાણ આપી શહીદી વહોરનાર શહીદોને યાદ કરવામાં આવે છે. ગંગા સમગ્ર TAPI પ્રાંત દ્વારા છવ્વીસ જુલાઈ કારગિલ વિજય દિવસ નિમિત્તે શહીદ સ્મારક ચોક, કિલ્લે SONGADh ખાતે શહીદોને ફુલહાર પુષ્પ અર્પણ કરી શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ગંગા સમગ્ર TAPI પ્રાંત દ્વારા ભારતના કારગિલમાં શહીદ થયેલા વીરો કે જેમણે પોતાના પ્રાણોની આહુતિ આપીને છવ્વીસ જુલાઈ ઓગણીસો નવ્વાણુંના કારગિલ યુદ્ધમાં ભારત દેશને ગૌરવભેર વિજય અપાવ્યો હતો. ગંગા સમગ્ર GUJRAT પ્રાંતના ઉપાધ્યક્ષ સંજયભાઈ શાહ, ગંગા સમગ્ર TAPI પ્રાંતના સંપર્ક આયામ અધ્યક્ષ મુકેશભાઈ ચોપડે, SONGADh નગરપાલિકાના કોર્પોરેટર પ્રકાશભાઈ માળી, કોર્પોરેટર યોગેશભાઈ મરાઠા, નગરજનોમાંથી બ્રહ્મ સમાજના આગેવાન શ્રી માનસુભાઈ દવે, વેપારી શ્રી દિનેશભાઈ અગ્રવાલ, તુષારભાઈ માળી વગેરે ભારત દેશના સાચા હીરો શહીદ વીર સૈનિકોને શ્રદ્ધાંજલિ આપવા હાજર રહ્યા હતા. આ પ્રસંગે શહીદો અમર રહો, ભારત માતા કી જયના નારા સાથે સમગ્ર નગર અને TAPI જિલ્લાનો આકાશ ગુંજી ઉઠ્યું હતું. Report Bindeshwari Shah, City Gold News, Tapi.